જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કર્ણમુક્તેશ્વર મહાદેવ કી જય. મારા જમણા હાથે ઉભેલા સૌ સ્નેહી સ્વજનોને પ્રાર્થના, આપ આપનું યોગ્ય સ્થાન લઈ લેશો. વ્યવસ્થા સંભાળતા અને સ્વયં સેવાલી સ્વયંસેવક તરીકે જેમણે જવાબદારી સ્વીકારી છે એમને પણ વિનંતી કરું કે આપ આપની વ્યવસ્થાના પોઈન્ટ ઉપર પહોંચી જશો. પેલી ત્રણ હરોળમાં યજમાન પરિવાર, નિમંત્રિત મહેમાનો, રાજકીય અગ્રણીઓ અને સંતો મહંતો માટે આપણે આરક્ષિત રાખવાની છે. એ વ્યવસ્થા સંભાળવા સ્વયંસેવકોને વિનંતી કરીશ. કર્ણાવતી નગર અમદાવાદ એટલે આપ સૌ તો આજ નગરમાં વસો છો, પણ મારી ભાષામાં કહું કે સોલા ભાગવત વિદ્યાપીઠના પરમ ભગવદી કરુણાશંકર શાસ્ત્રીજીની શાસ્ત્ર સંસ્કૃતિ અને સંસ્કૃતના જતનની ભૂમિ, આઝાદીની ચળવળના આપણા એ ચળવળકાર પૂજની રવિશંકર રાવલજીની ભૂમિ, ગૌભક્ત પરમવલ્દી શંભુ મહારાજની ભૂમિ, પરાપૂર્વે કાપડ ઉદ્યોગના હબ તરીકે અને રાજ્યના પાટનગર તરીકે પણ અમરાવતી એટલે કે અમદાવાદ હવે ફાર્માસ્યુટિકલ હબ તરીકે આ નગરે પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે. જ્યાં કર્ણમુક્તેશ્વર મહાદેવ આજે જગન્નાથ દેવ લા આપણને બેસણા મળ્યા છે, એવી આ પાવન ધરા પર રાધે રાધે પરિવાર અમદાવાદ આયોજિત નિમિત્ત માત્ર યજમાન ગંગા સ્વરૂપ સીમાબેન લવિલભાઈ પટેલ, એમના સુપુત્ર પરમ ભગવદી હર્ષભાઈ લવિલભાઈ પટેલ, અખંડ સૌભાગ્યવતી ચિત્તલબેન હર્ષભાઈ પટેલ, એમનું વ્યાપારિક પ્રતિષ્ઠાન દીપ ઇલેક્ટ્રોનિક્સ અમદાવાદના સદભાગીપણાથી વૈશાખ વદ એકમ બ્રહ્મ ઋષિ અને ભગવાન લા બાલસિક સુપુત્ર વિષ્ણુ ભગવાનના એવા શ્રી નારદ જયંતીના આજના પાવન પવિત્ર દિવસે આપણે કથાસત્ર પ્રારંભ કરીએ એ પૂર્વે ભાગવત ભગવાનનું અને વક્તા પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધે જેમના શ્રી મુખેથી બસો ને છત્રીસમાં ગુણગાનની ગાથા આપણે શ્રવણ કરવાના છીએ, એમનું ભાવ પૂજન સંપન્ન કરવા સીમાબેન પટેલ, હર્ષભાઈ પટેલ અને ચિત્તલબેન પટેલને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાનનું અને વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદાનું ભાવ પૂજન સંપન્ન કરશે. ફરી જમણા હાથે ઉભેલા બધા જ પ્લીઝ, જેમણે ગળામાં ઓળખ છે એમને પણ પ્રાર્થના છે કે સૌ પોતાનું સ્થાન લઈ લેશે. ભાવપૂજન સંપન્ન થઈ કુંવારિકા બહેનો અને દીકરીઓ દીપ પ્રાગટ્ય વિધિ સંપન્ન કરવાના છે. નિમિત્ત માત્ર યજમાન પરિવારને દીપ પ્રાગટ્ય વિધિમાં પણ જોડાવા વિનંતી કરીશ. આપણે સૌ સદભાગી છીએ કે આ નગરમાં ઠાકોરજીની એ મહેચ્છાથી હવે વક્તા મહોદય આ નગરમાં જ વાસ કરે છે. ભલે યાદ છે ત્યાં સુધી બહુ નજીકના દિવસોમાં જ આપણે આ ત્રીજા જ્ઞાન સત્રનો પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેલા વ્યાસાસને લાભ લઈ રહ્યા છીએ. અમદાવાદ મારી દ્રષ્ટિએ ભાગ્યશાળી ગણાય કે ભાગવત ભગવાનના ગુણગાનના પૂજ્ય દાદાના આ સંકલ્પના આ નગરના સૌ નગરવાસીઓ સાક્ષી બની રહ્યા છે. અલે આજના આ શ્રીમદ્ ભાગવત કથામૃત કર્તવ્ય તથા સાધના ગોલ્ડ ગુજરાતી ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર જીવંત પ્રસારણ પણ થઈ રહ્યું છે. યજમાન પરિવાર અને કુંવારિકા બહેનોને વિનંતી કરીશ દીપ પ્રાગટ્ય માટે યજમાન પરિવાર ગંગા સ્વરૂપ શિવાબેન પટેલ, અખંડ સૌભાગ્યવતી ચિત્તલબેન પટેલ, હર્ષભાઈ પટેલ અને પાંચ કુંવારી દીકરીઓના કરકમળોથી આપણે દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા પૂજ્ય દાદાના શ્રીમુખેથી પ્રવાહિત થનારા શ્રીમદ્ ભાગવત કથામૃતનું આવો મંગલદીપ પ્રાગટ્યથી પ્રારંભ કરીએ. ફરી વિનંતી કરું શિવાબેન પટેલ, હર્ષભાઈ પટેલ, ચિત્તલબેન પટેલ અને સાથે પાંચ દીકરીઓ દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા આપણે આ યજ્ઞને પ્રદીપ્ત અને ઉદ્દીપ્ત કરીએ.
મંગલ દીપ જલા.